નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B India news અને આપની સાથે હું છું બરખા. ઓઢવ રબારી કોલોનીમાંથી દબાણ હટાવવાનો મામલો સામે આવી રહ્યો છે. ગાંધીનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઓઢવ રબારી કોલોનીમાંથી દબાણ હટાવવાનો મામલો સામે આવી રહ્યો છે. રબારી આગેવાનો પહોંચ્યા છે સચિવાલય. પૂર્વ ડેપ્યુટી મેયર રમેશ દેસાઈની પ્રતિક્રિયા સામે આવી છે. તેમાં એમણે જણાવ્યું, અમે પૈસા ભરવા તૈયાર છીએ. આ અંગે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી, મંત્રી જગદીશ પંચાલને પણ રજૂઆત કરી છે. રબારી સમાજના સંતોએ પણ સાથે આવી રજૂઆત કરી હતી. શક્ય તેટલા વ્યાજબી ભાવે મકાનો સરકાર આપશે.
તો એના અંદર ઘણા મકાનો અમારા તોડવામાં આવ્યા હતા. અમે અમારા સ્થાનિક ધારાસભ્ય આદરણીય મંત્રી જગદીશભાઈ જોડે વાત કરી કે ભાઈ, આ વર્ષોથી 1960થી આ સમાજ અહીંયા રહે છે. જે તે ટાઈમે અમને આ જગ્યાઓ આપવામાં આવી હતી અને એની અંદર જે બી વધારાના દબાણો છે એ પણ અમે સ્વેચ્છાએ તોડવા તૈયાર છીએ, પણ અમને આ રબારી કોલોનીના જે મૂળ પ્લોટો છે, જે ahmedabad કોર્પોરેશને 2010માં ઠરાવ કર્યો હતો એ મુજબ અમરાઈવાડી રબારી કોલોની, જશોદાનગર રબારી વસાહત અને ઓઢવ રબારી વસાહતના મકાનો અમને વેચાણ ભાવે આપવામાં આવે. અને વેચાણ ભાવમાં પણ એવું, જ્યારે 1960માં કોર્પોરેશન લિમિટ નથી ત્યારથી અમે લોકો અહીંયા રહીએ છીએ, તો અમને એ પ્રમાણે જે જંત્રી પ્રમાણે નહીં પણ જે ahmedabad કોર્પોરેશનનો જે ઠરાવ હતો એ પ્રમાણે અમે પૈસા ભરવા તૈયાર છીએ. અત્યારે માન્ય મુખ્યમંત્રી સાહેબે ખૂબ પોઝિટિવ અમને રિસ્પોન્સ આપ્યો છે. માન્ય સાહેબે પણ અમને વિશ્વાસ આપ્યો છે કે આવનારા દિવસોની અંદર આ નિર્ણય લઈ અને ત્રણે ત્રણ વસાહતો અમે રબારી સમાજને વેચાણ આપીશું અને એ માટેની જવાબદારી પણ આદરણીય મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને આપવામાં આવી છે કે સંકલન કરી અને આ ત્વરિત નિર્ણય લઈ અને રબારી સમાજની જે વર્ષોની અપેક્ષા છે એ પરિપૂર્ણ થાય. અમે બધા ખાસ તો અમારા બંને ધર્મગુરુ વાળીનાથ બાપુ, આદરણીય જયરામગીરી બાપુ અને વડવાળાથી ખાસ પધારેલા મારા કોઠારી મુકુંદરાવજી બાપુ, બંનેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સમાજની લાગણીને એમને માન્ય મુખ્યમંત્રી સાહેબ સમક્ષ રજૂ કરી અને મુખ્યમંત્રી સાહેબે પણ અમને ખૂબ સહર્ષતાથી અમારી વાત સ્વીકારી છે અને આવનારા દિવસોની અંદર જેટલો બને એટલો ઝડપી નિર્ણય લઈ અને આ બાબતે અમારા માટે યોગ્ય કરશે એવી એમને ખાસ ખાતરી આપી છે.